મહુવાના નેસવડ ચોકડી પર ખાડા પડી ગયા. વરસાદના પાણીથી ભરાયેલા ખાડાઓના કારણે અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ. Bhavnagar જિલ્લાનું મહુવા શહેર ઔદ્યોગિક રીતે ધમધમતા શહેરમાં ગુજરાત રાજ્ય કક્ષાએ ખૂબ જ પ્રચલિત છે. અહીં મોટી મોટી હોસ્પિટલ લોકોના સ્વાસ્થ્ય માટે આશીર્વાદરૂપ બની છે, જ્યાં અનેક દર્દીઓ બહારથી આવે છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં ન હોય તેવા ઉદ્યોગ મહુવામાં ધમધમી રહ્યા છે. હજારો કુટુંબની રોજગારીનું શહેર એટલે મહુવા. ઉદ્યોગમાં ડુંગળીના કારખાનાઓ, હીરા ઉદ્યોગ, પોલ્ટ્રી ફાર્મ, નમકીન જેવા અનેક ઉદ્યોગથી ધમધમતા શહેરની જનતા જાણે કે કોઈ ટેક્સ કે કોઈ પણ જાતના વેરા ન ભરતી હોય તેવું નિર્ભર તંત્ર માની રહ્યું હશે અને મહુવાની ભોળી જનતાએ પણ મૌન ધારણ કરીને મૂંગે મોઢે બધું સહન કરવાની આદત સેવી લીધી લાગે છે. શહેરના નાગરિકોમાં જાગૃતિના અભાવે જાડી ચામડીના અધિકારીઓ, વહીવટીતંત્ર, કોન્ટ્રાક્ટરો તેમજ રાજકીય આગેવાનો બેફામ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. છેલ્લા પંદર વીસ વર્ષથી મહુવાની જનતા રોડ, રસ્તા, ગટરોના કામથી પરેશાન છે, તો રાજકીય આગેવાનો તેમજ ધારાસભ્ય, સાંસદ સભ્યએ ધ્યાન આપે તો સારું છે, નહીંતર આવનારા સમયમાં વિસાવદરવાળી થાય તો નવાઈ નહીં. અહેવાલ સમીર ખોખર, Lokarpan.